સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. જૂનાગઢના ચિતાખાના ચોક વિસ્તારમાં હુમલાની ઘટના ઘટી છે. congress દ્વારા કાઢવામાં આવ્યું હતું વિજય સરઘસ. ગાંધી ચોકથી કાઢવામાં આવ્યું હતું આ વિજય સરઘસ. તો કોંગ્રેસમાંથી રાજીનામું આપેલ રઝાક હાલા વોર્ડ નંબર આઠમાંથી આપમાંથી ચૂંટણી લડ્યા હતા. ચૂંટણીમાં હાર થતા હુમલો કરાયાનું સામે આવ્યું છે. હુમલામાં મહિલા પોલીસ કર્મચારી સહિત પાંચ જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા છે. બનાવને પગલે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. મહત્વપૂર્ણ સમાચાર જૂનાગઢથી, ચિતાખાના ચોક વિસ્તારની ઘટના, હુમલાની ઘટના. congress દ્વારા વિજય સરઘસ કાઢવામાં આવ્યું હતું. ગાંધી ચોકથી કાઢવામાં આવ્યું હતું વિજય સરઘસ. કોંગ્રેસમાંથી રાજીનામું આપેલ રઝાક હાલા વોર્ડ નંબર આઠમાંથી આપમાંથી ચૂંટણી લડ્યા હતા. ચૂંટણીમાં હાર થતા હુમલો કર્યાનું સામે આવ્યું છે. હુમલામાં મહિલા પોલીસ કર્મચારી સહિત પાંચ જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા છે. બનાવને પગલે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે.
અમારે અમે એગ્રીકલ્ચરમાંથી અમારી પેનલનો, કોંગ્રેસની પેનલનો વિજય થયો છે અને અમે ગાંધી ગાંધી ચોક આજે અમે બધા ભેગા થયા અને ચિત્તાખાના ચોક બાજુ અમે વિજય સરઘસ લઈને આવતા હતા. જ્યાં ચિત્તાખાના ચોકમાં અમે પૂગતા ત્યાં અમને અચાનક જ પોલીસ સ્ટાફ હાજરીમાં હતો, ત્યાં વીસ પચીસ પોલીસ વાળા હતા, તો બી અમને ત્યાંથી એટલા ટોળાનો માર આવ્યો. બેની હાલા, રજાક હાલા, સમીર હાલા, સિકંદર હાલા, ફયાજ હાલા, બધા હાલાવાળા હતા. બાઈર હાલા, પછી સિકંદર, સરફરાજ, બધા હાલાવાળા હતા. અજીમ મેમણ હતો, પછી ત્યારે બધા હતા અને અમને અચાનક જ ટોળાનો માર મારેલ છે. ત્યારે અમને મારા ભાઈ ઉપર ઈજા થઈ. અરે માર એ લોકો અમે એ લોકોની હાર થઈ છે ને અમારી જીત થઈ છે, એટલે એ લોકો હાર જોઈ નથી શકતા, એટલે એ લોકોએ માર માર્યો છે.